ઘરના મંદિરમાં બસ આટલું કરો, બધી તકલીફો દૂર થઈ જશે અને પરમાત્મા તમને આશીર્વાદ આપશે. તમારા જીવનમાં સુખ શાંતિ આવતા કોઈ નહીં રોકી શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયોમાં. તમને અમારી ચેનલમાં દરેક પ્રકારના વાસ્તુને લગતા ઉપાય જોવા મળશે જે તમારા જીવનને સુખી કરી શકે છે. તો મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને તમામ વાસ્તુ ઉપાયો વિશે માહિતી મળી શકે છે. પ્રિય મિત્રો, આપણું જે ઘર છે, ઘરની અંદર જે મંદિર હોય છે, માટે એકદમ તે સુંદર અને રળિયામણું હોવું જોઈએ. ઘણા ઘરમાં આપણે જોઈએ તો મોટા મહેલ જેવા મકાનો લોકો બનાવી લે છે. મોટા હોલ હોય, કિચન હોય, બેડરૂમમાં ખૂબ સારી સગવડ હોય અને જે મંદિર હોય છે ને તે માત્ર એક નાના ખૂણામાં બનાવી નાખે છે. મંદિર એ એક એવી વસ્તુ છે કે જ્યાં ભગવાન વાસ કરે છે. જો તમે રહેવામાં સગવડતા જોતી હોય તો આપણા ઘરમાં જે જગ્યાએ ભગવાન પ્રવેશ કરે છે એ તમારા મકાનની જે સાઈડ હોય તેનાથી માત્ર ખૂણા જેટલું જ રાખવું એ કઈ રીતે યોગ્ય ગણાય? ઘણા લોકો હાલમાં લોકો મંદિર માટે નાની એવી જગ્યા પસંદ કરે છે, પરંતુ મિત્રો, જો તમારા કિચન થોડું નાનું રાખો તો ચાલશે, બાથરૂમ થોડું નાનું હશે તો પણ ચાલશે, પણ જ્યાં જે જગ્યાએ ઈશ્વર છે તે જગ્યા તમારા મકાનની જે સાઇઝ હોય તેનાથી થોડી જગ્યાએ મંદિરને પણ તમારે આપવી જોઈએ. વધુ નહીં તો એક નાના એવા રૂમ જેવી મંદિરની જગ્યા તમારે રાખવી જોઈએ. માત્ર તમે એક ખૂણામાં મંદિર માટે જગ્યા રાખો છો તે યોગ્ય નથી. ઘણા ઘરમાં જોઈએ તો મકાન ખૂબ જ મોટું હોય અને એ ઘરમાં માત્ર એક ખૂણામાં નાનકડા એવા મંદિરમાં ભગવાનને બેસાડી દે છે. પરંતુ મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખો કે પરમાત્માથી આપણી સંપૂર્ણ ઘરનો રક્ષણ થાય છે. પરમાત્મા આપણા સંપૂર્ણ ઘરનો રક્ષણ કરનાર છે. જે તમારા ઘરનું રક્ષણ કરે છે એને તમે માત્ર એક નાનકડા એવા મંદિરમાં સ્થાપના કરો છો એ ખૂબ જ ખોટું છે. તમે જ વિચાર કરી શકો છો કે આ આપણું શરીર છે એ એક પણ મંદિર છે. તો તમને વિચાર થતો હશે કે મંદિર કેવી રીતે? જો એ મંદિર જે શરીર છે તેમાં આપણા હૃદયમાં ભગવાન વાસ કરે છે, તો આપણે આપણા શરીરને પણ સ્વચ્છ રાખીએ છીએ. કેવી રીતે આપણે આપણા ઘરમાં આપણું ઘરનું મંદિર પણ સ્વસ્થ બનાવવું જરૂરી છે. પરમાત્મા કોઈને પણ દુઃખ આપતા નથી, દુઃખ આપણે ઊભા કરીએ છીએ. આપણે આપણી અપૂરતી સમજોને કારણે એવા કામો કરીએ છીએ કે જેના લીધે આપણે દુઃખી થઈએ છીએ. જે આપણે રક્ષા કરે છે, આપણને જેવી આપે છે તેવા ભગવાનને, આપણને જેમણે જન્મ આપ્યો છે તેવા ભગવાનને આપણે ઘરમાં કેવી રીતે આ સ્થાન આપ્યું છે કે જેના કારણે આપણે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકો તો એવું કહે છે કે કરે છે કે માત્ર રસોડાની જગ્યા હોય ત્યાં એક ખીલી લટકાવી મંદિર રાખી દે છે, પરંતુ ક્યારેય મંદિરને આવી રીતે લટકાવવું ના જોઈએ. મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાને આપણને જે સમૃદ્ધિ આપી અને તેમનું મોટું મકાન બનાવી લો છો એ તમારા પ્રારબ્ધના લીધે તમને મળ્યું છે, પરંતુ જો તમારા કર્મ પૂરા થશે ને ત્યારે તમારી અધોગતિ શરૂ થાય છે. તો એટલા માટે હાલના સમયે પણ તમારા કર્મોને ધ્યાન તમારે આપવું જોઈએ. તમારું પ્રારબ્ધ જ્યારે નબળું પડશે ત્યારે લીધેલી સમૃદ્ધિ પણ, આપણે દીધેલી સમૃદ્ધિ પણ ઓછી થતી જાય છે. તો તમારા આજના કરેલા સારા કર્મ તમને જીવનમાં આગળ વધારશે. એકવાર હંમેશા વાત હંમેશા માટે યાદ રાખજો કે જ્યાં ઈશ્વરને સ્થાન નથી ત્યાં સર્વસ્વ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજથી એકવાર ખાસ જાણજો કે જેવડું મોટું મંદિર તમારા ઘરમાં હોય એના પ્રમાણમાં, તમારું ઘર હોય એના પ્રમાણમાં તમારે એવું મંદિર પણ બનાવવું જોઈએ. ભગવાનને પણ તમારા ઘરમાં સુંદર જગ્યા મળવી જોઈએ. જેટલું મંદિર તમારું આકર્ષિત હશે તેટલી તમને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ મળશે અને તમારા મનને પણ જો શાંતિ પ્રાપ્ત થશે. મંદિરમાં આ અમુક વસ્તુ હોવી જોઈએ કે તમે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો. તમારા મંદિરની દિશા હંમેશા યોગ્ય હોવી જોઈએ. તમારે ઘરના મંદિરની ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. જો ઈશાન ખૂણામાં મંદિર હશે તો પૈસાનો વ્યય નહીં થાય, ઘરમાં બીમારી નહીં આવે, તમારા જીવનમાં સુખ શાંતિ અવશ્ય મળશે.
યોગ્ય ખૂણામાં તમે મંદિર રાખો છો તો તમે સમૃદ્ધ બની શકશો. તમે આરસ કે લાકડાના મંદિર ઘરમાં રાખી શકો છો. જેવી તમારી સમૃદ્ધિ હોય તેવું તમારે મંદિરને સજાવવું જોઈએ. મંદિરની અંદર હંમેશા એક શંખ પણ રાખવો જોઈએ. ઈશાન ખૂણામાં જે પણ લોકો મંદિર રાખે છે તેના ઘરમાં બીમારી ઓછી આવે છે, માનસિક તણાવ નથી થતો. આ ઉપરાંત જે પણ લોકો ઈશાન ખૂણામાં મંદિરના બદલે બીજી વસ્તુ રાખે છે તો તેને માનસિક વિચારો અને બીમારીનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત મંદિર પૂર્વ દિશામાં હોવું જોઈએ અને ભગવાનનું મુખ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અને તમે પૂજા કરવા બેસો ત્યારે મુખ પણ પૂર્વ દિશામાં રહે. જો આવી રીતે તમે મંદિરને લગતી બાબતોને ધ્યાનમાં રાખો છો તો ચોક્કસ જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકશે. તમે જીવનમાં ઈશ્વરને જેટલું સ્થાન આપશો તેટલું ભગવાન તમને સ્થાન આપશે. તમે મંદિરમાં આ બાબતને ધ્યાન રાખશો તો અચૂક તમને તેમનો ફાયદો તમને મળશે. તો મિત્રો, આવા વાસ્તુને લગતા અનેક વિડીયો જોવા માટે આપ ચેનલને જરૂરથી લાઈક કરજો અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર તમારા મંતવ્યો જણાવજો. આભાર. જય શ્રી કૃષ્ણ.